જય માતાજી friends, welcome back to Vaghela's Khana Khazana. આજે હું તમારી સાથે એકદમ ચટાકેદાર ચટપટી એવી રેસીપી શેર કરવાની છું. આજે આપણે આ રેસીપી પાકી કેરીમાંથી બનાવીને રેડી કરીશું અને એ પણ માત્ર પાંચ મિનિટની અંદર જ બનીને રેડી થઈ જશે. તો તમને જો મારી રેસીપીઓ ગમતી હોય અને તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો. બાજુમાં આપેલી બેલ આઇકન ઘંટીને જરૂરથી દબાવજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળી જાય. તો આ રેસીપી બનાવવા માટે અહીંયા મેં બે કેરી અને બે નાની ડુંગળીનો ઉપયોગ કર્યો છે. હવે કઢાઈ ગરમ થાય એટલે તેની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ગરમ કરી તેની અંદર રાઈ અને જીરું એડ કરીશું. રાઈ અને જીરું એકદમ સારી રીતે તતડી જાય એટલે તેની અંદર બે જે સ્મોલ સાઇઝની ડુંગળી લીધી હતી તેને એકદમ ઝીણી સમારીને એડ કરીશું અને તેને એકદમ સારી રીતે કૂક કરી લેવાની છે ડુંગળીને. ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય એટલે તેની અંદર ખારણીમાં ખાંડેલી લસણની પેસ્ટ બનાવેલી છે તેને એડ કરશું. તેની સાથે થોડો હળદર પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે એડ કરીશું, ધાણા જીરું પાવડર એડ કરીશું અને આ બધા જ મસાલાને ડુંગળી સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાના. જો તમે આ રીતે લસણની પેસ્ટ બનાવીને એડ કરશો તો આ જે રેસીપીનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવશે. પણ જો તમે લસણ ના ખાતા હોય તો તમારે લસણ સ્કીપ કરી દેવાનું. હવે એકદમ સારી રીતે મસાલાને ડુંગળી સાથે મિક્સ કરી લેવાનું અને મસાલા અને ડુંગળીને એકદમ સારી રીતે કૂક કરી લેવાનું છે. તો હવે અહીંયા જે બે કેરી લીધી હતી પાકી તેને એકદમ સારી રીતે છાલ સાથે જ કટ કરી લેવાની છે નાના ટુકડામાં, અને જે તેના બે ગોટલા છે તેને પણ આપણે સાથે જ એડ કરવાના છે. તો હવે એકદમ સારી રીતે મસાલા અને ડુંગળી કૂક થઈ ગયા છે. તો હવે તેની અંદર જે બે કેરીને કટ કરીને રાખી છે તેને એડ કરીશું. એની સાથે જે બે ગોટલા છે તેને પણ ડુંગળીની અંદર જ એડ કરવાના છે. આપણે જે આ રેસીપી છે એ ગોટલા સાથે જ બનાવવાની છે એટલા માટે. તો હવે એકદમ સારી રીતે મસાલા અને ડુંગળી સાથે કેરી અને ગોટલાને મિક્સ કરી લેવાના છે. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે તેની અંદર એક વાટકી જેટલું પાણી એડ કરી દેવાનું છે, જેથી ઝડપથી જે કેરી છે એ કૂક થઈ જાય એટલા માટે. કેરી પાકી લીધી છે એટલે વધારે કૂક થવામાં ટાઈમ નહીં લાગે. તો હવે ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે અને ફાસ્ટ ગેસની ફ્લેમ પર ઢાંકણ ઢાંકીને તેને ત્રણથી ચાર મિનિટ માટે કૂક કરી લેશું. ત્રણથી ચાર મિનિટની અંદર જ કેરી અને ગોટલા એકદમ સારી રીતે કૂક થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો ત્રણેક મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે, તેલ પણ ઉપર આવી ગયું છે અને જે ગોટલા અને કેરી છે એ એકદમ સારી રીતે કૂક પણ થઈ ગયા છે. તો ફરી એકવાર તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને મિક્સ કર્યા પછી હવે આ જે રેસીપી રેડી થઈ છે તેની અંદર આપણે ગોળ ઉમેરવાનો છે. તમે ગોળની જગ્યા પર ખાંડ પણ ઉમેરી શકો છો અને જો તમને ગળપણ ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. મેં અહીંયા અડધી વાટકી ગોળનો ઉપયોગ કર્યો છે અને ઢાંકણ ઢાંકી તેને એક મિનિટ માટે ગોળ મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને કૂક કરીશું. માત્ર એક જ મિનિટ ઢાંકણ ઢાંકીને રાખશો તો ગોળ એકદમ સારી રીતે મેલ્ટ થઈ જશે અને જે આપણું આ પાક્કી કેરીનું ગોટલાવાળું શાક છે એ બનીને રેડી થઈ ગયું છે. તો હવે લાસ્ટમાં એકદમ સારા ધાણા કટ કરીને એડ કરી દેવાના છે, જેનાથી આપણો આ પાક્કી કેરીના શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવી જશે. હવે ધાણાને એકદમ સારી રીતે મિક્સ કર્યા પછી ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દઈશું. માત્ર પાંચ જ મિનિટની અંદર પાક્કી કેરીનું ગોટલાવાળું શાક બનીને રેડી થઈ જાય છે. વધારે ટાઈમ પણ નથી લાગતો અને આ એકદમ ચટપટું એવું શાક બનીને રેડી થાય છે. થોડું
ખાટું અને ગળ્યું બનીને રેડી થાય છે. તો તમે થોડો ગોળ જરૂરથી નાખજો, જેથી આ પાકી કેરીનું શાક એકદમ ટેસ્ટી લાગે. તો તમને જો મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ પસંદ આવશે એ મારી ગેરંટી છે. ટ્રાય કર્યા પછી તમારા અનુભવો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેરી લવરને આ વિડીયો વધારે ને વધારે શેર કરજો અને વિડીયો જોતા પહેલાં એક લાઇક કરવાનું બિલકુલ ના ભૂલતા. તો મળીએ એક નવી રેસીપી સાથે. Thanks for watching. Bye bye, take care. જય માતાજી, આવજો.